જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારા વિસ્તારમાં રાત્રે વરસાદ વધારે હોવાથી અમારી ગામની બાજુમાં ઉમરદશી જે નદી આવેલી છે તેમાં આજે સારું એવું પાણી આવ્યું છે. તો અમે નદી જોવા માટે જઈ રહ્યા છીએ. તો ઘરેથી નદી નજીક હોવાથી અમે લગભગ ચાલતા જ જઈએ છીએ જોવા માટે નદી. તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. રસ્તામાં બીજા પણ લોકો મળી ગયા, તો બધા સૌ નદી જોવા જઈ રહ્યા છીએ. તો આ નદીની જે જગ્યા છે ત્યાં પહોંચી ગયા છીએ. અમુક લોકો તો ત્યાં સવારના વહેલેથી જ અમે ત્યાં હતા, પણ અમે થોડા લેટ પડી ગયા. તો અમે જો નદીના સ્થળે પહોંચી ગયા છીએ. તો નદી થોડા દૂરથી દેખાઈ રહી છે. જો નદી કેવી આવી રહી છે, તમને નજીક જઈને બતાવીએ નદી. દેખો, નદીમાં સારું એવું પાણી આવ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.